ચતુરભાઈ, ઓ ચતુરભાઈ,
ઉપર આવી જાવ ઉપર.
ચલો આવી ગયું. શું કહો ચતુરભાઈ, છેલ્લે કોમ કાજ આવ્યો આપણું કહો હવે?
કાંઈ ના ના, આ બસ ટાબુ ભરાઈ ગયું છે, હવે પ્લાસ્ટર ચાલુ કરવાનું છે.
એવું છે એમ ને?
હવે એટલે એક નંબર કોમ કરાવ્યું છે જોકન.
કોમ તો સારું છે ને પાછું. ના રેડી હો ચતુરભાઈ, તમારે ભૂલ ના આવે પાછી. અને હવે હું શું કહું, હારા હમાસર લઈને આવ્યો, ખોટા હમાસર લઈને આવ્યો?
હા, તમ હારામ ખોટા કોઈ સમજો નહીં મોંમાં.
હારા હમાસર એ છે કે હવે જુઓ, 10 મકાન લેવા વાળી પાર્ટી હારામાં હારી હાથમાં મળી હતી, પણ આપણા કન મકાન નથી.
એવું એમ?
હવે શું કરવાનું કહો?
પણ વાત આજે આપણા જે 51 મકાનની જગ્યા હતી, 51 મકાન બહાર દીધા છે આપણે.
હા, તારે હવે કોક કરવું પડશે.
પણ વાત હાસી તારી, હવે કરો શું કે?
પાર્ટી શું કે ખબર?
હા,
હાલ 10 મકાન લઉં અને જો કે હારા લાગે ને તો 50 મકાન બીજા લેવાના છે.
એવું એમ?
હા,
તો ના ના, કોક કરવું પડે હો હવે.
કોક કરવું જ પડશે.
પણ કરો શું આપણે હવે?
એ કોમ કરે ના હોય તો ઓલો પાછળનો ભાગ આપણે આ જે રહ્યો કે નહીં, આ ભાગ ના હોય તો ગમે એમ કરીને મનાવો એને.
હા હા, અરે ભાગે,
હા, અરે ભાગ મનાઈને પડાવવાનું કરો બોલો.
પણ તને ખબર તો છે કે ડોહો મોને એવો નહીં.
એટલે એ તો ગમે એમ કરીને મનાવું હું.
એટલે પણ એકદમ ના આપણે આ જગ્યા હારું નતા વઢવાનું નતું થઈ ગયું.
100 અઢવાનથી હું પ્રેમથી જઈને મનાવું છું.
હા,
જો પ્રેમથી મનાવું તો મોની જાય તો સારું છે, નકે પછી ધમકાવો જઈ.
તો તું મને જા, કારણ કે મારે નાનો તો મેળો આવતો નહીં, તને ખબર છે.
સારું, તમારે કોઈ બોલવું નહીં, હું બેઠો છું.
હા તો ના મનાય જો ભલે 25 રૂપિયા એ વધારે માગે ને તો આલી દેવા છે.
25 50 અમે જોવું જ નથી,
સારું, વાંધો નહીં, તું જા મને હેડ.
જેમ કે પાલટી હારી છે પાછી.
એટલે તો એમાં આપણે ના હોય 51 મકાન બે હારે એટલી જગ્યા છે પાછી ઈ.
51 મકાન બેસી જાય, ભલે ફૂટ આગા પાછું થઈ જાય.
સારું હેડ.
હા તો હું મનાઈને આવું.
હા તો મને મને જા, અને મની જાય ને તો મને હા માસર પોકારજે.
સારું લ્યો. હા, હમાસર પોકડાવું.
સારું જા.
એ સારું હેડો.
જગ્યા તો મારી બેડી જબરી છે, પણ અરે હાલે તો ને, અને જો હાલે ને તો ખરેખર અમારે એમ રોનક આવી જાય.
એ વેલજી, વાત કહું, વાત કહું.
એ તો ભેળા ભાઈ.
હું તાર ઘરે જ જોતો પણ તું ઘરે નતો ને મળી ગયો, મને સારું કર્યું.
હા, એટલે પછી શું કામ પણ
તું બે હતી મારા બાઈકમાં. એટલે હવારોનો મારે છોકરો નીકળી ગયો, ખાલી એને 5000 રૂપિયા માગ્યા અને મેં ના આલ્યા, એમાં મારો છે રીહી નીકળી ગયો છે, ઘરે આવ્યો જ નથી.
ના હોય.
હું તું બે હતી ફટાફટ.
એટલે હે તો મને ફોન ના કરો કીધું.
એટલે બે વાતું કરવાનો ટાઈમ નથી અત્યારે.
મારી માની છોકરાને 18 વખત કીધું કે આ ફોડું બુરી નાખો, ફોડું બુરી નાખો, પણ મોનતા જ નથી. જેટલી ફેર આડું કર્યું, મારે આ ક્ષેત્રમાં ભૂંડ રાતના આવીને કેટલો બગાડ કરે છે. હવે 18 દનનું કીધું કે આ ફોડું બુરો પરું.
હો ભમરાભાઈ, આ છે ને રોમાયણ કરો છો તમે?
આવરા નારાયણભાઈ. અલ્યા ભયા, આ ફોડું બુરવાનું કહું છું, મારે યાર રાતનો કેટલો બગાડ કરે આ ક્ષેત્રમાં.
એટલે એ તો ક્ષેત્રમાં તો રહેવાનું, બગાડવું તો થોડા ઘણું તો.
પણ હું નેઠ હમું કરું છું ને ખોલે પરું.
એ તો રહેવાનું, એના સારું થઈને ખોટા ડફોળા ના કરાય.
ના ના, ડફોળા ચા કરવા છે, હું તો હારાનું કહું છું વાખો પરું એમ.
એ વાત તમારી હાચી છે, પણ હવે થોડો હું કોમથી આવ્યો હતો,
હા બોલો બોલો,
હવે જમીન બાબતે આવ્યો હતો થોડોક,
કેમ જમીન બાબતે?
એટલે વિચાર થયા જમીન તમારી લેવાનો.
નારાયણભાઈ આયા હોય તો ભલે આયા હોય, બે રકે બી ચા મેલો ને તો આપણે બે પીઓ ને તમે તાર હેડ્યા તો મારે આ જમીન વેચવાની નથી.
પણ ભમરાભાઈ તમે સમજતા નહીં પૂડું, આ તમે જમીન વેચો ને તો અત્યારે રૂપિયા આવશે માગો એટલા.
મારે હવે આટલો કટકો રહ્યો જ છે, મારા બાપ દાદા એ આલેલો આટલો, હવે મારે વેચવાની નહીં.
આ 2 વીઘાનો કટકો છે કે નહીં, તમને ચોક 10 વીઘા લેવરાવશે, હું તમારા માટે કહું છું. અને ના હોય તો આ જમીન આલો રી મને.
ના નારાયણભાઈ, જમીન તો મારે નહીં હાલવાની.
અને મારે જો બાજુમાં સોસાયટી બની ગઈ છે ને,
હોય તો આ ને તમારે સોસાયટી.
આ તો મારે હોય સોસાયટી બનાવી છે યાર.
નારાયણભાઈ, પણ મારે જમીન વેચવી નથી હારી.
આલો તો સારું કહેવાય ભમરાભાઈ, તમારે શું કે 25 રૂપિયા આવશે, અને હું તમારા ભલામણ માટે કહું છું.
હું તો આ ખેતરમાં 25 રૂપિયા કમાઈને લઉં છું, ખાઉં છું, મારે જમીન વેચવાની નથી.
તમે માગો એટલા પૈસા આલવા તૈયાર છું ભમરાભાઈ, આ પ્રેમથી મનાવું છું, તમે મોની દો, હું કહું સારું છે.
એટલે નારાયણભાઈ, જઈ ફેરાય તમે ચતુરભાઈ રોમાયણ કુટીને ગયા હતા, મેં તમને ચોખ્ખું દીવા જેવું કીધું હતું કે મારે જમીન નથી હાલવાની, તો તમે વળી દંડના આયા ફેરથી.
જો હું આ નાયણો આવ્યો છું એટલે પ્રેમથી તમને સમજાવું છું, અને મારો પાર્ટનર જો સતુરો આવ્યો તો આ જમીન તમારે આલે હરો.
નારાયણભાઈ, જઈ ફેરાય ચતુરભાઈ આયા હતા, તમે આયા હતા, મેં ચોખ્ખી ના પાડી હતી કે મારે આ જમીન વેચવાની નથી, ઓમાં મારી આખો પરિવાર નભે છે.
ઈ દાડ મેં સતુરાને દબાયો તો હાલનો દબાઈશ નહીં પાછો, તમને કહું ભમરાભાઈ.
નારાયણભાઈ, એક હું તો સુખી વાત કરું, મારી માની છો કે મારે આ જમીન આજે નથી વેચવાની, કાલે નથી વેચવાની. લ્યો,
તો તમારે જમીન આ નથી આલવી એમ ને?
ના, નહીં હાલવાની.
તો ભમરાભાઈ આ જમીન લીધા વગર સતુરો નાયણો નહીં જાય, તમને કહું પાછું.
હારું, કશું વાંધો નહીં, રેડી?
પ્રેમથી મોન્યા નહીં ને, પણ હવે બળજબરીથી જમીન લેશો, એ તમને કહી દઉં, આજ ખુલ્લી ચેલેન્જ આલીને જઉં છું. રેડી?
હારું, તમે તાર જો રેડી.
તમારે રહેવું એમ રહેજો, આ જમીન લીધા વગર તો નહીં જ જાઉં અમે. રેડી?
મારી માની છો કે અમે મારા જમીન નહીં હાલવાની, તમે શું લેવા આવવાના છો? હું સહી કરીશ તાર તમે જમીન લેશો ને. બસ આયા રા લ્યો જમીન હાલદોરી લઈ જ લેવું છે, બધું હડપી લેવું છે.
વેલા ચેવડા ચેવડા થઈ ગયા છે.
એટલે કારીગર, તમે યાર ના હોય તો કોમમાં થોડો ઝપાટો કરો.
હા, હું ઝપાટો તો કરાવું છું, પણ તમારે મને 5000 રૂપિયા ખર્ચી આપવી પડશે.
એટલે પૈસા મળી જાય, પૈસાની ચિંતા મત કરો તમે. આ નાયણા,
હા આયા.
શું આ ભમરો કોઈ મોયનો કે ના મોયનો જમીનનું?
કોઈ મોને એમ નહીં, શું કરો કો?
એટલે બે અડબુથું ના છોડે એને.
હવે અડબું તું છોડી રહ્યા.
એટલે
ધમકી તો આલીને આવ્યો છું હું એને કે હું મારા પાર્ટનર સતુરાને કહું છું મોની જાય સારું ને મેં કહી દઉં.
હા, તું માર ભેગો હાર જઈશ, ચમ નહીં મોન તો ફુડા તો આ તમને મનાવતો જ નહીં આવડતું ખરેખર.
સતુરા પણ બગાડે મેળ આવે એવું નહીં.
અલા બગાડવું નહીં, તું તો માર ભેગો હાડ હું એને બધું હાલ હેડજી.
મારા કાકા પાસે આટલા બધા પૈસા, આટલી બધી જમીન ને આટલી બધી પ્રોપર્ટી, પણ આજ ખાલી 5000 રૂપિયા માં ને ફટ નારી મોઢા ઉપર ના પાડી નાખી કે નથી. આ એકને એક છોકરો છું, મારા ઉપર થોડી દયા નહીં આવતી. એના પૈસાની એની પ્રોપર્ટી બધું અહીંયા પાસે રાખીને મરે ભલે ભેગું લઈને જતા રહેતા. મારે અહીંયા ભેગું રહેવું એ નહીં, પૈસા ભલે બધું રાખતા ને મારે જ આવું છે હવે મરવા. અહીંયા ભેગું રહે કોણ, ભલે એકલા પડ્યા રહેતા અહીંયા પ્રોપર્ટી લઈને.
લો કાકા પાણી.
પોણી ભલે લાયો, તું બળદ પાયા આવ્યો પેલો, અને પછી ના હોય તો ખેતરમાં ઓટો માર.
હા, પાઈ ના હું
આપણે ઓલું શીરું બુર્યું તો વળી ખોલી નાખ્યું ચેક, શી ખબર.
કના ખોલી એરી બો મારો.
ભમરા ભાઈ,
ઓ
આ શું મારે મોણસ મેલ્યો, તમે શું જવાબ આલ્યો?
એટલે આ સતુરભાઈ, મારે નથી વેચવાની જમીન. અહીંયા મેં એ જ કીધું નારાયણભાઈને, પૂછો તમે.
તમારે આ જમીન તો વેચે હરે, કારણ કે આ જમીન લીધા વગર તો હું રહેવાનો નહીં.
પણ મારે સતુરભાઈ જમીન નથી વેચવાની. તમે શું કેમ હાથે કરીને અડપો છો? મારી માની છો કે મેં તમને 18 વખત ના પાડી કે તમે નતા આવો હવે મહેરબાની.
મેં તમને કીધું તું કે નહીં કે આ નાયણો પ્રેમથી મનાવા આવ્યો, હવે આવ્યો સતુરો પાછો, એ તમને કહું એટલે બેન પ્રેમથી મોની દો.
એટલે ભયા હાથ જોડા, આ જમીન તમે અમને પ્રેમથી આલી દો ને પછી મેળ નહીં આવે.
એટલે હું તમને આ પગ ખોદું, મહેરબાની કરીને મારે નથી વેચવાની, ચમ આમ કરો તો?
તો જમીન તો ના ના ગમે એ થાય, હું આઈને પટાઈ નાખી, પણ આ જમીન લીધા વગર રહીશ નહીં પાછો.
તારે જે કરવું એ કરે, આજ તો છૂટ છે બસ.
એટલે આ સતુરભાઈ મારે નહીં. એટલે
જમીન હાલવાની છે કે નહીં હાલવાની બોલ? હે, હાલવાની હે, હાલવાની હે જમીન તારે?
એટલે એટલે પણ મારે નથી હાલવાની સતુરભાઈ. એટલે રહેવા દો.
જમીન ગમે એમ કરીને હાલવી પડશે બોલ.
એટલે સતુરભાઈ, હા વાસી વાત છે. મારા છોકરાને હું ખવડાવું છું, એના માં તો નપાડું છું.
તારા છોકરાને પેટીયું ભરી ભરીને પૈસા આલું પડે આ જમીન. હેડ હેડ,
મારે તમે હાવ પીટ્યું કરો ને તો મારે નહીં હાલવાની.
તારા અત્યારે સહી કરવાની?
ના, મારે નહીં હાલવાની.
તું સહી અત્યારે નહીં કરે ને તો આ ગુઠો કાપી અને સહી કરીશ પરી. હું સહી કરીશ પરી, તને કહી દઉં.
તમે તાર મને હાવ મારી નાખો. એટલે પણ રહેવા દો, એ રહેવા દો સતુરભાઈ, રહેવા દો, મહેરબાની કરો.
રેવા નહીં હાલવાનું તારે. આલે ના છોકરો કોઈ લાય.
એ જમણ
ખસ, તું એ ખસી જાય ઓયથી.
એટલે એ બા છોકરાને ના અડો.
પકડો સતુરભાઈ,
તમને બે બાપ બેટા ને આ જમીનમાં દાટવા છે. હેડો બોલો, હાલવાની?
લાવ પાવડો લાવ સતુરભાઈ.
એટલે મારે નથી હાલવાની જમીન. આમ શું કરો છો સતુરભાઈ?
અલ્યા મહેરબાની કરી જા કહું છું. અને આ હું ખોપરીનો ખરાબ છું પાછો, ખબર છે ને તને?
એટલે સતુરભાઈ હારો, મેં તમને ના પાડી અને જો તમે હવે નહીં માનો ને તો હું પોલીસ સ્ટેશનમાં જાઉં છું મારી હોજને લઈને કે મારી જમીન પડાવવા આવ્યા છે.
હા સતુરભાઈ, હું તો કહું અહીંથી નીકળવા મજા છે ને, જો આર્યો જો કેસ કરવા જો તો આપણે કોર્ટના ધક્કામાં પૂરા થઈ જવાના. ઓલે 51 આલ્યો કે નહીં, એ 51 ના પૂરા થઈ જશે.
એટલે નાયણા તું મને જો ને પરચમ કરે છે, એના પરચમ મને બધે મટાડવા દે.
મારું મોનો ને પ્રેમથી ગમે આપણે મોણો એવો ગોતો કે ઓને બાટલી ઉતારે એવો, એટલે અહીં નીકળવાનું કરો તમે તારે.
સારું હેડ, કોઈ વાંધો નહીં. તાર જમીન તો નહીં હાલવી, નહીં હાલવી, નહીં હાલવી, નહીં હાલવી, નહીં.
નહીં હાલવાની. એટલે એ છોકરાને ચમ મારે પેલા છોકરું નાનું છે, ચમ આમ કરે છે?
જતા રહો, જતા રહો.
અત્યારે સતુરભાઈ તમે હટજો,
હેડ ઓમ.
હું નીકળી જાઉં અત્યારે હટજો.
એ નાયણા તું મન મેલ દે, ના હોય ને તો આમ તો પટાઈ નાખું, મન મેલ દે.
ના ના સતુરભાઈ, હું કોઈ રેડી છે, તમે નીકળવાનું કરો.
એટલે મારો કાલ નહીં હમાતો બોલ હવે.
એ બધું કાળ તો બિહારવો પડશે અત્યારે.
તપસ હવે શું કરશે એમ કે દે તું.
અરે મારા મગજમાં એક મોણો છે, એ રહ્યો મોણો, અને એ મોણસને આપણે કહેશું ને તો એ મોણસ આટલું આટલું કોમ કરી આલશે.
ચિયો માણસ છે? એટલે ગમે ઈ કરો પણ મારા જમીન જોવે જોવે ને જોવે, ગમે ઈ કરો.
એ મોણસ એવો છે ને, કોઈ પણ હોય ને એને બાટલી ઉતારી દેવો મોણો છે.
હા.
આ મારું દિયોદર હા.